ઉધારમાં કાપડ લઈ 8 વેપારી સાથે 1.32 કરોડની ચીટિંગ કરનાર વોન્ટેડ આરોપીને પોલીસે મુંબઈથી ઝડપ્યો. આરોપી મેહુલ જોગાણીએ ચીટિંગના રૂપિયાથી મીરા રોડ પર 56 લાખનો ફ્લેટ ખરીદ્યો હતો. બારમાં જલસા કરી એક નાઇટમાં 50,000 ફૂંકી નાખતો બે પત્નીઓ છોડી જતી રહી છે. સુરતના 8 વેપારી પાસેથી ઉધારમાં કાપડ લઈને 1.32 કરોડ રૂપિયાનો ચૂનો ચોપડનાર મુંબઈના ઠગ વેપારી મેહુલ જોગાણીને સુરત ઇકો સેલ સોમવારે મુંબઈ મીરા રોડની એઆર ઇન હોટલમાંથી ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા 5 મહિનાથી ફરાર હતો. આરોપીએ ચીટિંગના રૂપિયાથી મુંબઈમાં ફ્લેટ ખરીદ્યો હતો. એટલું જ નહીં, ડાન્સ બારમાં એક નાઇટમાં 50,000 રૂપિયા સુધી ઉડાવતો હતો. 41 વર્ષીય આરોપી મેહુલ પ્રવીણ જોગાણી, ઓસવાલ ઓર્ચિડ બિલ્ડિંગ, મીરા રોડ, મુંબઈ, મૂળ ભાવનગર, મુંબઈ મીરા રોડની અલગ અલગ હોટેલમાં રહેતો હતો. આરોપીએ છેલ્લા 4 દિવસનું હોટલનું 7,800 રૂપિયા ભાડું પણ ચૂકવ્યું ન હતું. આરોપીએ વેપારીઓ પાસેથી કાપડ લઈ તેણે બારોબાર વેચી મુંબઈ મીરા રોડ પર ઓસવાલ ઓર્ચિડ બિલ્ડિંગમાં જાન્યુઆરી 2023માં 56 લાખનો ફ્લેટ ખરીદ્યો હતો. મુંબઈ રહેતો મેહુલ જોગાણીએ શરૂઆતમાં સુરતના વેપારીઓ પાસેથી કાપડનો માલ લઈ વાયદા પ્રમાણે રૂપિયા ચૂકવી દેતો હતો. આથી વેપારીઓ તેના પર વિશ્વાસ મૂકી કાપડનો માલ આપ્યો હતો. પછી તેણે ખોટી પેઢીઓ ઊભી કરી 8 વેપારીઓ પાસેથી 1.32 કરોડનો કાપડનો માલ ઉધારમાં લઈ બાદમાં હાથ ઊંચા કરી દીધા હતા. ગઠિયા વેપારી આવી રીતે ડેલી નાઇટમાં ડાન્સ બારમાં યુવતીઓ સાથે મોજશોખ કરી લાખોની રકમ ઉડાવી દેતો હતો. ઓસવાલ ઓર્ચિડ બિલ્ડિંગનો ફ્લેટ પણ તેણે ગીરવે મૂકી 10 લાખની રકમ એક મુસ્લિમ પાસેથી લીધી છે. તેની બબ્બે પત્નીઓ તેને છોડીને જતી રહી છે. આવા ધંધાને કારણે મેહુલને પિતાએ પણ ઘરમાંથી કાઢી મૂક્યો છે. હાલમાં મેહુલની સામે ચીટિંગના સલાબતપુરામાં 2 અને પાંડેસરા પોલીસમાં એક ગુનો દાખલ કર્યો છે. હજુ ચીટિંગનો આંકડો વધવાની શક્યતા છે. 20થી વધુ ગર્લફ્રેન્ડ ગોવા ફરવા લઈ જતો હતો. પોલીસે જણાવ્યું કે મેહુલની મુંબઈમાં અલગ અલગ ડાન્સ બારમાં 20થી 25 ગર્લફ્રેન્ડ્સ છે, જેની પાછળ તેણે લાખોની રકમ ઉડાવી દીધી હતી. ખાસ કરીને તે ગર્લ્સ ફ્રેન્ડ્સને મુંબઈ અને ગોવા ફરવા લઈ જતો હતો. ઉલ્લેખનીય છે કે પોલીસે 1.32 કરોડ રૂપિયાના ચીટિંગના ગુનામાં અગાઉ 4 આરોપીઓની ધરપકડ કરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.